તો આગળના વ્લોગમાં જોયું તે પ્રમાણે અમે પહોંચી ગયા હતા બીચ પર. તો હેલો ગાઈસ, કેમ છો બધા? તો ભાઈ, આપણે તો પહોંચી ગયા છીએ બીચ પર અને અહીંયાનો નજારો તો કંઈક અલગ જ છે, જે વિડીયો કરતા રિયલમાં કંઈક અલગ જ લાગે છે. તો ભાઈ, બીચ બાજુ આવ્યા હોય અને મોજ મસ્તી ના થાય તેવું તો બને જ નહીં, એટલે અહીંયા મેડમ કરી રહ્યા છે ફૂલ મોજ. તો લેડીઝ લોગની મોજ મસ્તી થઈ ગયા બાદ આપણે પણ કરી કરિશ્મા સાથે થોડી મોજ મસ્તી, જેમાં આપણે કર્યું થોડું સ્લો મોશન અને થોડા કર્યા ફોટોશૂટ, જે તમે જોઈ જ શકો છો. અમારા ફોટોઝ અને વિડીયોઝ તમને કેવા લાગ્યા તે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, જો તમે અમને યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં સબસ્ક્રાઈબ અને ફોલો ના કર્યું હોય તો જરૂર કરી લેજો, જેથી અમારો બ્લોગ તમારાથી મિસ ના થાય. તો ભાઈ, અહીંયા તો આપણે ફૂલ બાકાજીકી સાથે કરી દીધું વોલીબોલ રમવાનું ચાલુ, પણ પવન જ સાથ નહોતો આપતો, તો એમાં હું પણ કાંઈ ના કરી શકું. તો બી જેમ તેમ કરીને આપણે એક સર્વિસ તો કરી દીધી. સર્વિસ કરી દીધા પછી ખબર પડી કે વોલીબોલ નહીં, આ તો ફૂટબોલ છે, પણ આપણે ઢીલું થોડા મૂકી એટલે આપણે એમાં બી એક લાત મારી દીધી. પછી તો રમી કરી થાકીને હું તો નીકળી ગયો ગેમની બહાર અને મેં ચાલુ કરી મારી મોજ, જેમાં હું અને મારી અખંડ મોજ, અને એમાં પણ કરિશ્મા વિડીયો શૂટ કરતી હોય એટલે આપણે તો મજા જ પડી જાય. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મળીએ આગળના પાર્ટમાં, ત્યાં સુધી બાય બાય.